શિવ પુરાણ ભાગ એકસો બે. સનતકુમારજી કહે છે, હે મહર્ષ, જ્યારે એ દૂતે શંખચૂડની પાસે જઈને વિસ્તારપૂર્વક શિવજીના વચન કહી સંભળાવ્યા અને એમના યથાર્થ નિશ્ચયને પણ પ્રગટ કર્યો, ત્યારે એ સાંભળીને પ્રતાપી દાનવરાજ શંખચૂડે પણ પરમ પ્રસન્નતાપૂર્વક યુદ્ધનો જ અંગીકાર કરી દીધો. પછી તો એ તરત જ મંત્રીઓ સહિત રથ પર જઈ બેઠો અને એણે પોતાની સેનાને શંકર સાથે યુદ્ધ કરવાનો આદેશ આપ્યો. આ બાજુ અખિલેશ્વર શિવજીએ પણ તત્કાળ પોતાની સેનાને અને દેશ દેવોને આગેકૂચ કરવાની આજ્ઞા આપી અને સ્વયં પણ લીલાવશ યુદ્ધ કરવા સંતજ્ઞ તૈયાર થઈ ગયા. પછી તો શીઘ્ર જ યુદ્ધનો આરંભ થઈ ગયો. એ સમયે વિવિધ પ્રકારના રણવાદ્યો વાગવા લાગ્યા. વીરોના શબ્દ અને કોલાહલ ચારે બાજુ ગુંજી ઉઠ્યો. હે મુને, આ રીતે દેવતાઓ અને દાનવમાં પરસ્પર યુદ્ધ થવા માંડ્યું. એ સમયે બંને સેનાઓ ધર્મપૂર્વક ઝૂઝવા લાગી. સ્વયં મહેન્દ્ર વૃષ વર્ષા સાથે લડવા લાગ્યા અને વિપ્રચિતિની સાથે સૂર્યનું ધર્મયુદ્ધ થવા લાગ્યું. વિષ્ણુ દમની સાથે ભીષણ સંગ્રામ કરવા લાગ્યા. કાલાસુર સાથે કાળ, ગોકર્ણ સાથે અગ્નિ, કાલકેય સાથે કુબેર, મય સાથે વિશ્વકર્મા, ભયંકર સાથે મૃત્યુ, સંહાર સાથે યમ, કલંબિકા સાથે વરુણ, ચંચલ સાથે વાયુ, રત્નાસ સાથે શનેશ્વર, રત્નાસાર સાથે જયંત, વર્ષાગણો સાથે વસુગણ, ધૂમ્ર, સંહલ, પ્રતાપી, વિશ્વ અને પલાશ નામના અસુરો સાથે બારે દૈત્યો ધર્મપૂર્વક ટક્કર લેવા ગયા. આ રીતે શિવજીની સહાયતા માટે આવેલા અમરોનું અસુરોની સાથે યુદ્ધ થવા લાગ્યું. અગિયારે મહારુદ્રો મહાન બલ પરાક્રમથી સંપન્ન અગિયાર ભયંકર અસુરવીરો સાથે મચી પડ્યા. ઉગ્ર અને ચંડ વગેરેની સાથે મહામણિ રાહુની સાથે ચંદ્રમા અને શુક્રાચાર્ય સાથે બૃહસ્પતિ ધર્મયુદ્ધ કરવા લાગ્યા. આ રીતે મહાયુદ્ધમાં નંદીશ્વર વગેરે બધા શિવગણ શ્રેષ્ઠ દાનવો સાથે સંગ્રામ કરવા લાગ્યા. હે મુને, એ સમયે બધી જ સેના નિરંતર યુદ્ધમાં વ્યસ્ત હતી અને શંભુ કાલ્પસૂતની સાથે વટવૃક્ષ નીચે બિરાજમાન હતા. પેલી બાજુ શંખચૂડ પણ રત્નાભૂષણથી વિભૂષિત થઈને કરોડો દાનવોની સાથે રત્નશય્યા પર બેઠો હતો. પછી દેવતામાં અને અસુરોમાં ચિરકાળ સુધી અત્યંત ભયાનક યુદ્ધ થતું રહ્યું. ત્યાર પછી શંખચૂડ પણ આવીને એ ભીષણ સંગ્રામમાં જોડાઈ ગયું. એ દરમિયાન મહાબલી વીર વીરભદ્ર સમરવ્યૂહમાં બળશાળી શંખચૂડ સાથે ટક્કર લેવા લાગ્યો. એ યુદ્ધમાં દાનવરાજ જે જે અસ્ત્રોની વર્ષા કરતો એને વીરભદ્ર રમતા રમતા પોતાના બાણો વડે કાપી નાખતો. હે વ્યાસજી, આ જ વખતે દેવી ભદ્રકાલીએ સમુદ્ર ભૂમિમાં જઈને બહુ જ મોટો સિંહનાદ કર્યો. એમની એ ગર્જના એ સાંભળીને જ બધા દાનવો મૂર્છિત થઈ ગયા. એ સમયે દેવીએ વારંવાર અટ્ટહાસ્ય કર્યું અને મધુપાન કરીને રણની મુખરે મથાળે નૃત્ય કરવા લાગ્યા. એમની સાથે ઉપગ્રહ ઉગ્ર દ્રષ્ટા ઉદંડા અને કોટવીએ પણ મધુપાન કર્યું તથા અન્ય દેવીઓ પણ બહુ જ મધુ પીને યુદ્ધસ્થળમાં નૃત્ય કરવાનો આરંભ કર્યો. એ સમયે શિવગણોને દેવોમાં દળોમાં મહાન કોલાહલ મચી ગયો. આખો સુર સમુદાય વિવિધ પ્રકારે ગર્જના કરતાં કરતાં હર્ષમગ્ન બની ગયો. ત્યારબાદથી કાલીએ શંખચૂડ પર પ્રલયકાલીન અગ્નિની શિખા સમાન અગ્નાયસ્ત્ર છોડ્યું, પરંતુ દાનવરાજે એને શીઘ્ર જ વૈષ્ણવાસ્ત્રથી શાંત કરી દીધું. ત્યારે દેવી ભદ્રકાલીએ એના પર નારાયણાસ્ત્રનો પ્રયોગ કર્યો. તે અસ્ત્ર દાનવ શત્રુને જોઈને વધવા લાગ્યું. ત્યારે પ્રલયાગ્નિની જ્વાળા સમાન ઉદ્દીપ્ત થયેલા નારાયણ શાસ્ત્રને જોઈને શંખચૂડ દંડની જેમ ભૂમિ પર આળોટી પડ્યો અને વારંવાર પ્રણામ કરવા લાગ્યો. ત્યારે દાનવને નમ્ર બનેલું તે અસ્ત્ર નિવૃત્ત થઈ ગયું. ત્યાર પછી દેવે એના પર મંત્રપૂર્વક બ્રહ્માસ્ત્ર છોડ્યું. એ અસ્ત્રને પ્રલિપ્ત થતું જોઈને દાનવરાજ ભૂમિ પર ઊભો થઈને એને પ્રણામ કરવા લાગ્યો અને બ્રહ્માસ્ત્રથી જ એનું નિર્વાણ કરી દીધું. ત્યારબાદ દાનવરાજ કુપિત થઈને ઉઠ્યો અને વેગપૂર્વક પોતાના ધનુષને ખેંચીને દેવ પર મંત્રપાઠ કરતા દિવ્ય અસ્ત્રોની વર્ષા કરવા લાગ્યો. ભદ્રકાલી સમરભૂમિમાં પોતાના વિસ્તૃત મુખને ફેલાવીને એ અસ્ત્રોને ગળી ગયા અને અટ્ટહાસ્યપૂર્વક ગર્જના કરવા લાગ્યા, જેથી દાનવ ભયભીત બની ગયા. ત્યારે શંખચૂડે કાલી પર એક સો જોજન લાંબી શક્તિથી પ્રહાર કર્યો, પરંતુ દેવીએ પોતાના દિવ્ય અસ્ત્ર સમૂહથી એના સો ટુકડા કરી દીધા. આમ એ બંનેમાં ચિરકાલ સુધી યુદ્ધ થતું રહ્યું અને બધા દેવતા દાનવ દર્શક બનીને યુદ્ધને જોતા રહ્યા. અંતમાં દેવીએ મહાન કોપાવેશમાં એના ઉપર વેગપૂર્વક મુષ્ટિ પ્રહાર કર્યો. એની ચોટથી તે દાનવરાજ ચક્કર ચક્કર ફરવા લાગ્યો અને એ ક્ષણે તે મૂર્છિત થઈ ગયો. પછી ક્ષણભરમાં જ એ ભાનમાં આવી ગયો અને બેઠો થઈ ગયો, પરંતુ એ પ્રતાપીએ માતૃભૂમિ થવાને કારણે દેવીની સાથે બાહુયુદ્ધ ન કર્યું. ત્યારે દેવીએ દાનવને પકડીને એને વારંવાર ફેરવ્યો અને બહુ ક્રોધથી વેગ કરીને એને ફંગોળી દીધો. પ્રતાપી શંખચૂડ વેગથી ઉપર ફંગોળાયો અને પૃથ્વી પર પડીને પુનઃ બેઠો થઈ ગયો. એ મહાયુદ્ધમાં એ લેશ માત્ર પણ ભાન ભ્રાંત ન થયો, પરંતુ તેથી ઉલટું તેનું મન પ્રસન્ન હતું. તત્પશ્ચાત તે ભદ્રકાળીને પ્રણામ કરીને બહુમૂલ્ય રત્નો દ્વારા નિર્મિત પોતાના પરમ મનોહર વિસામણ પર જઈ બેઠો. આ બાજુ કાલિકા ભૂખથી વિહ્વળ થઈને દાનવોનું રક્તપાન કરવા લાગ્યા. આ જ અવસરે ત્યાં આ પ્રમાણે આકાશવાણી થઈ, હે ઈશ્વરી, હજુ રણભૂમિમાં સિંહનાદ કરનારા દોઢ લાખ દાનવેન્દ્ર હજુ બચીને રહી ગયા છે. એ બધા બહુ ઉદ્ધત છે, તેથી તમે એમને પોતાનો આહાર બનાવી લો. પરંતુ હે દેવી, સંગ્રામમાં દાનવરાજ શંખચૂડને મારવા માટે મનને ન દોલવો, કારણ કે કેમ કે એ તમારી માટે અવધ્ય છે એવું નક્કી સમજો. આકાશવાણી દ્વારા કહેલા વચન સાંભળી દેવી ભદ્રકાલીએ ઘણા બધા દાનવોનું માંસ ભક્ષણ કર્યું અને એમનું રક્તપાન કર્યું અને પછી તે શિવજી પાસે ચાલ્યા ગયા. ત્યાં એમણે પૂર્વાપરના ક્રમથી આખું યુદ્ધ વૃત્તાંત કહી સંભળાવ્યું. વ્યાસજીએ પૂછ્યું, હે મહાયુદ્ધભીમાન બુદ્ધિમાન સનતકુમારજી, કાલીનું આ કથન સાંભળીને મહેશ્વરે એ સમયે શું કહ્યું અને કયું કામ કર્યું એનું વર્ણન કરવાની કૃપા કરો. સનતકુમારજી બોલ્યા, હે મુને, શંભુ તો જીવોના કલ્યાણ કરતા પરમેશ્વરને બહુ લીલા વિરહ છે. તે કાલી દ્વારા કહેલા વચન સાંભળીને એમને આશ્વાસન આપતા આપતા હસવા લાગ્યા. તદંતર આકાશવાણીને સાંભળીને તત્વજ્ઞાન વિશારદ સ્વયં શંકર પોતાના ગણો સાથે સમરભૂમિ તરફ ચાલ્યા. એ સમયે મહાવૃષભ નંદીશ્વર પર સવાર હતા અને એમના સમાન પરાક્રમી વીરભદ્ર, ભૈરવ અને ક્ષેત્રપાલ વગેરે એમની સાથે હતા. રણભૂમિમાં પહોંચીને મહેશ્વરે વીરરૂપ ધારણ કર્યું. એ સમયે રુદ્રની શોભા ઘણી બધી હતી અને મૂર્તિમાન કાળ સા દેખાઈ રહ્યા હતા. જ્યારે શંખચૂડની દ્રષ્ટિ શિવ પર પડી ત્યારે વિમાનમાંથી નીચે ઉતરી વળ્યો અને પરમ ભક્તિ સાથે દંડની જેમ પૃથ્વી પર આવીને મસ્તક નમાવીને શિવજીને પ્રણામ કર્યા. આ રીતે નમસ્કાર કરીને અધપતાએ તરત જ પોતાના વિમાન પર જઈને બેસી ગયો અને કવચ ધારણ કરીને એણે ધનુષ બાણ ઉઠાવ્યા. પછી તો બંને બાજુથી બાણની ઝડી લાગી. એમને જ વ્યર્થમાં બાણ વર્ષા કરનારા શિવ અને શંખચૂડનું આ ઉગ્ર યુદ્ધ સેંકડો વર્ષ સુધી ચાલતું રહ્યું. અંતમાં યુદ્ધસ્થળમાં શંખચૂડનો વધ કરવા માટે મહાબલી મહેશ્વરે સહજતા પોતાનું ત્રિશૂળ ઉઠાવ્યું, જેનું નિર્માણ કરવું મોટા મોટા તેજસ્વીઓ માટે પણ અશક્ય છે. ત્યારે તત્કાળ જ એનો નિષેધ કરવા માટે આ પ્રમાણે આકાશવાણી થઈ, હે શંકર, મારી પ્રાર્થના સાંભળો અને આ સમયે ત્રિશૂળ ન ચલાવશો. યદ્યપિ આપ ક્ષણ માત્રમાં પૂરા બ્રહ્માંડનો વિનાશ કરવામાં સર્વથા સમર્થ છો, પછી આ એકલા દાનવ શંખચૂડની તો વાત જ છે, તો પણ આપ જેવા સ્વામી દ્વારા દેવ મર્યાદાનો વિનાશ ભંગ ન થવો જોઈએ. હે મહાદેવ, આપે સાંભળો અને એને સત્યને સફળ બનાવો. જ્યાં સુધી શંખચૂડના હાથમાં શ્રીનું પરમ ઉગ્ર કવચ વર્તમાન રહેશે ત્યાં અને તેની પતિવ્રતા પત્નીનું સતીત્વ અખંડિત રહેશે ત્યાં સુધી જરા અને મૃત્યુ પોતાના પ્રવાહના પાથરી શકશે નહીં. તેથી હે જગદીશ્વર શંકર, બ્રહ્માના આ વચનને સત્ય કરવું. ત્યારે શત્રુના આશ્રય સ્વરૂપ શિવે આકાશવાણી સાંભળીને તથાસ્તુ કહીને એનો સ્વીકાર કરી લીધો અને વિષ્ણુને કાર્ય માટે પ્રેરિત કર્યા. પછી તો શિવજીની સાથે વિષ્ણુ ત્યાંથી ચાલી નીકળ્યા. એ તો બધા માયાવીમાં શ્રેષ્ઠ માયાવી રહ્યા છે. તેથી એમણે એક વૃદ્ધ બ્રાહ્મણનો વેશ ધારણ કર્યો અને શંખચૂડ પાસે જઈને આમ બોલ્યા, હે દાનવેન્દ્ર, આ સમયે હું યાચક થઈને તમારી પાસે આવ્યો છું, તમે મને ભિક્ષા આપો. હે દીનવત્સલ, હમણાં હું મારો મનોરથ પ્રગટ નહીં કરું, પછી હું એ બતાવીશ અને તમે એને પૂર્ણ કરજો. બ્રાહ્મણની વાત સાંભળી રાજેન્દ્ર શંખચૂડનું મુખ અને તેના નેત્રો પ્રસન્નતાથી મોહરી ઉઠ્યા. જ્યારે ઓમ કહીને તેનો સ્વીકાર કરી લીધો ત્યારે બ્રાહ્મણે ક્ષણપૂર્વક કહ્યું, હું તમારું કવચ ચાહું છું. આ સાંભળીને ઐશ્વર્યશાળી દાનવરાજ શંખચૂડે જે બ્રાહ્મણ ભક્ત અને સત્યવાદી હતો તે દિવ્ય કવચ જે એને પ્રાણ સમાન હતું એ બ્રાહ્મણને આપી દીધું. આ રીતે શ્રીહરિએ માયા દ્વારા એની પાસેથી એક કવચ લઈ લીધું અને પછી શંખચૂડનું રૂપ ધારણ કરીને તુલસી પાસે પહોંચ્યા. ત્યાં જઈને સર્વના આત્માને તુલસીના નિત્ય સ્વામી શ્રીહરિએ શંખચૂડ રૂપે એનું તુલસીનું શીલ હરી લીધું. આ જ વખતે વિષ્ણુ ભગવાને શંભુને બધી વાત કહી સંભળાવી. ત્યારે શિવજીએ શંખચૂડના વધ નિમિત્તે પોતાનું ઉદ્દીપ્ત ત્રિશૂળ હાથમાં લીધું. પરમાત્મા શંકરનું એ વિજય નામનું ત્રિશૂળ પોતાની ઉત્કૃષ્ટ પ્રભા પાથરી રહ્યું હતું. એનાથી બધી દિશાઓ પૃથ્વી અને આકાશ પ્રકાશિત થઈ ગયા. તે મધ્યાહનકાલીન કરોડો સૂર્યતા પ્રલય પ્રલયાગ્નિની શિખા સમાન ચમકદાર હતું. એનું નિવારણ અસંભવ હતું, ક્યારેય વ્યર્થ ન થનારું અને શત્રુનું સંહારક હતું. આ તેજોની અત્યંત ઉગ્ર સમૂહ સંપૂર્ણ શાસ્ત્રોનું સહાયક, ભયંકર અને બધા દેવતાઓમાં તથા અસુરો માટે દુસ્સહ હતું. તે એક જ સ્થાન પર દેવું દમકી રહ્યું હતું, જાણે લીલાનો આશ્રય લઈને સંપૂર્ણ બ્રહ્માંડનો સંહાર કરવા તૈયાર હોય. એની લંબાઈ એક હજાર ધનુષ અને પહોળાઈ સો હાથ હતી. એ જીવ બ્રહ્મસ્વરૂપ સ્વરૂપનું કોઈ પણ દ્વારા નિર્માણ થયું નહોતું. એનું રૂપ નિત્ય હતું. આકાશમાં ચક્કર કાઢતું તે ત્રિશૂળ શિવજીની આજ્ઞાથી શંખચૂડ પર પડ્યું અને એણે એ જ ક્ષણે એને રાખની ઢગલી બનાવી દીધો. હે શિવ મહેશ્વરનું એ શૂળ મન જેટલા વેગવાળું હતું. તે શીઘ્ર જ પોતાનું કાર્ય પૂર્ણ કરી શંકરની પાસે આવી પહોંચ્યું અને પછી આકાશ માર્ગે ચાલી ગયું. એ સમયે સ્વર્ગમાં દુદુંભીઓ વાગવા માંડી. ગંધર્વ અને કિન્નર ગાન કરવા લાગ્યા. દેવોને મુનિઓએ સ્તુતિ કરવાનો આરંભ કર્યો અને અપ્સરાઓ નૃત્ય કરવા લાગી. શિવજીની ઉપર લગાતાર પુષ્પોની વર્ષા થવા લાગી. બ્રહ્મા, વિષ્ણુ, ઇન્દ્ર વગેરે દેવતા તથા મુનિગણ એમની પ્રશંસા કરવા લાગ્યા. દાનવ શંખચૂડ પર શિવની કૃપાથી શાપમુક્ત થઈ ગયો અને એને એના પૂર્વ રૂપની પ્રાપ્તિ થઈ ગઈ. શંખચૂડના હાડકામાંથી શંખ જાતિનો પ્રાદુર્ભાવ થયો છે. શંખનું જળ શંકર સિવાય સમસ્ત દેવતાઓ માટે પ્રશસ્ત મનાયું છે. હે મહામુને, શ્રીહરિ અને લક્ષ્મીને તથા એમના સંબંધીઓને પણ શંખજળ વિશ્વરૂપે પ્રિય છે, પરંતુ શંકર માટે નહીં. આ રીતે શંખચૂડને મારીને શંકર ઉમા, સ્કંદ અને ગણો સાથે પ્રસન્નતાપૂર્વક નંદીશ્વર પર સવાર થઈને શિવલોક ચાલ્યા ગયા. ભગવાન વિષ્ણુએ વૈકુંઠ માટે પ્રસ્થાન કર્યું અને દેવગણ પરમાનંદમગ્ન થઈને પોતપોતાના લોકે ચાલ્યા ગયા. એ સમયે જગતમાં ચારે બાજુએ પરમ શાંતિ છવાઈ ગઈ. સૌને નિર્વિઘ્ને સુખ મળવા માંડ્યું. આકાશ નિર્મળ થઈ ગયું અને આખી પૃથ્વી પર ઉત્તમ મંગલ કાર્ય થવા લાગ્યા. આ રીતે મેં તમને મહેશનું ચરિત્ર કહ્યું છે. તે આનંદદાયક, સર્વ દુઃખહારી, લક્ષ્મીપ્રદ અને સંપૂર્ણ કામનાઓને પૂર્ણ કરનારું છે. ભાગ એકસો બે પૂરો.